આજે આ સાત રાશિઓનું ચમકશે ભાગ્ય, થશે દરેક જગ્યાથી ધનલાભ. મેષ રાશિ, ભવિષ્યના ખર્ચાઓનું આયોજન કરવા માટે આજનો દિવસ સારો છે. તમારા જીવનસાથી સાથે લાગણીઓ શેર કરો. પરિવાર સાથે આનંદમાં સમય વિતાવશો. બપોર સુધી સારા સમાચાર પણ મળી શકે છે અને મિત્રોના આગમનથી તમને સાંજે આનંદનો અનુભવ થશે. આરોગ્યની બાબતમાં પણ સાવધાન રહેવાની જરૂર છે. વૃષભ રાશિ, આજનો દિવસ તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો રહેશે. તમારી સમસ્યા વધવાથી તમે ચિંતિત રહેશો. પ્રિયજનો સાથે મુલાકાત શક્ય બનશે. આજે તમને નોકરી અને ધંધામાં પણ વિશેષ લાભની અપેક્ષા છે. વિદેશથી વેપાર કરી રહેલા લોકોને પોતાના કામ પર પૂરું પૂરું ધ્યાન આપવું પડશે, નહીંતર તેમની સમસ્યાઓ વધી શકે છે. તમારે કોઈની વાતોથી પ્રભાવિત થવાથી બચવું પડશે. મિથુન રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમે તમારું લક્ષ્ય નક્કી કરવા માટે નવી યોજનાઓ બનાવી શકો છો. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાશિના જે લોકો નોકરીમાં છે તેઓને આજે સફળતા મળી શકે છે. જે લોકો નોકરીની શોધમાં ભટકતા હોય તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારા જીવનસાથી સાથે બિનજરૂરી વિવાદથી બચો. કર્ક રાશિ, આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમારા સાંસારિક આનંદના સાધનોમાં વધારો થશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થવાની સંભાવના છે. સારા કાર્યોમાં રુચિ રહેશે. તમને કોઈ કામમાં તમારા પ્રિયજનોની મદદ મળી શકે છે. તમે ધાર્મિક યાત્રા પર જવાની યોજના બનાવી શકો છો. આ યાત્રા સુખદ રહેશે. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે, જે તમને ખુશ કરશે. વ્યવસાયમાં પણ તમારી કોઈ પેન્ડિંગ ડીલ ફાઇનલ થઈ શકે છે. જેઓ ઓનલાઈન કામ કરે છે તેમને મોટો ઓર્ડર મળવાની સંભાવના છે. તમારું કોઈ આયોજન કાર્ય પૂર્ણ થશે. આ રાશિના વિદ્યાર્થીઓની કારકિર્દીમાં આજે નવો બદલાવ આવશે, જે તમને ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કન્યા રાશિ, આજનો દિવસ તમારા માટે થોડો જોખમી હોઈ શકે છે. તમારે જરૂરિયાત મુજબ જોખમ પણ લેવું જોઈએ. તમારી આસપાસના કોઈ મુદ્દા પર તમારી બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. જો તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળે તો ચોક્કસ કરો. કેટલાક લોકો વેપારમાં મદદરૂપ સાબિત થશે. મિત્રો સાથે તમારો દિવસ સારો પસાર થશે. તુલા રાશિ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. નવું ઘર, મકાન, દુકાન વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે. તમારી સંપત્તિમાં વધારો થવાથી તમે ખુશ રહેશો. સામાજિક ક્ષેત્રે તમારી પ્રવૃત્તિ વધી શકે છે. તમને કોઈ કામમાં સકારાત્મક પરિણામ મળી શકે છે. કેટલાક જૂના મિત્રો સાથે મુલાકાત થવાની સંભાવના છે. તમને પરિવાર સાથે સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે યાદગાર ક્ષણો વિતાવશો. વૃશ્ચિક રાશિ, આજે તમારો દિવસ પહેલાં કરતાં સારો રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વિદ્યાર્થીઓને કોઈ સારા સમાચાર મળી શકે છે. જૂના મિત્રો સાથે અચાનક મુલાકાત સુખદ રહેશે. કાર્યસ્થળમાં કેટલાક પરિવર્તન આવશે. અન્યનો સહયોગ લેવામાં તમને સફળતા મળશે. સરકાર તરફથી સહયોગ મળશે. વ્યવસાયિક પ્રતિષ્ઠામાં વધારો થશે. રચનાત્મક પ્રયાસો ફળ આપશે. કરેલા પ્રયત્નો સાર્થક થશે.
ધનુ રાશિ, આજે તમારો દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. તમારે તમારા વિચાર અને વર્તનને સંતુલિત રાખવું જોઈએ. તમારે કોઈના પર વધુ પડતો વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ. વિવાહિત જીવનમાં મધુરતા વધશે. તમારા ભવિષ્યને લગતો કોઈ નિર્ણય ઉતાવળમાં ન લો, નહીં તો મોટું નુકસાન થવાની સંભાવના છે. સંતાન કે ભણતરની ચિંતા રહેશે. રોજગારની દિશામાં ચાલી રહેલા પ્રયાસો ફળદાયી રહેશે. મકર રાશિ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે તમારા કામની યોજના બનાવવી પડશે, તો જ તમારું ઘણું બધું કામ પૂર્ણ થશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યમાં સમસ્યા થઈ શકે છે, જેના પર તમારે સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. રચનાત્મક પ્રયાસો ફળ આપશે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. બૌદ્ધિક કૌશલ્યથી કરેલા કામમાં પ્રગતિ થશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ, આનાથી તમને જ લાભ થશે. વ્યવસાયની સ્થિતિ સામાન્ય રહેશે. કુંભ રાશિ, આજનો તમારો દિવસ સામાન્ય કરતાં સારો રહેશે. તમને કોઈ કામમાં અનુભવી વ્યક્તિની મદદ મળી શકે છે. પરિવાર સાથે મૂવી પ્લાન કરી શકો છો. તમારે પૈસાની લેવડ દેવડથી બચવું જોઈએ. જો તમે સમયનો સદુપયોગ કરશો તો તમને ચોક્કસ લાભ મળશે. શૈક્ષણિક સ્પર્ધાના ક્ષેત્રમાં વધુ મહેનત કરવાની જરૂર છે. આર્થિક પ્રગતિ થશે. તમારે જૂની વાતો પર ધ્યાન આપવાનું ટાળવું જોઈએ. કામકાજની સ્થિતિ મજબૂત રહેશે. મીન રાશિ, આજનો દિવસ તમારા માટે શાનદાર રહેશે. આર્થિક પક્ષ મજબૂત રહેશે. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ અને જો તમે કોઈ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરો છો તો તે તમારો વિશ્વાસ તોડી શકે છે. કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે. સર્જનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે. તમે તમારી જવાબદારીઓ પ્રત્યે સજાગ અને ગંભીર રહેશો.